પશ્ચિમ અને મધ્ય રેલવેના જનરલ મેનેજર Vivek Kumar Gupta દ્વારા મહેસાણા રેલવે સ્ટેશનની મુલાકાત લેવામાં આવી હતી. રેલવેના જનરલ મેનેજર દ્વારા મુલાકાત દરમિયાન Amrit Bharat Yojana હેઠળ મુકાયેલ Mehsana Railway Station ઉપર થઈ રહેલા વિકાસ કામની સમીક્ષા કરી હતી. આ સિવાય વરિષ્ઠ રેલવે અધિકારીઓ સાથે સાબરમતી કલોલ મહેસાણા સેક્શનનું વિગતવાર નિરીક્ષણ પણ કર્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ.
Chakravat News.
પશ્ચિમ અને મધ્ય રેલવેના જનરલ મેનેજર વિવેક કુમાર ગુપ્તાએ વરિષ્ઠ રેલવે અધિકારીઓ સાથે સાબરમતી કલોલ મહેસાણા સેક્શનનું વિગતવાર નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન રેલવે ટ્રેક, લેવલ ક્રોસિંગ, નાના અને મોટા પુલ પોઈન્ટ અને ક્રોસિંગ સેક્શન, કર્વ્સ અને સાબરમતી અને પાલનપુર વચ્ચેના વિવિધ સલામતી ધોરણોની સંપૂર્ણ સમીક્ષા કરવામાં આવી હતી. આ સિવાય સંબંધિત અધિકારીઓ સાથે રેલ સલામતી સંબંધિત વિવિધ પાસાઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. નિરીક્ષણ દરમિયાન જનરલ મેનેજરે ગેંગમેન સાથે વાતચીત કરી અને સલામતી સાધનો જેમ કે સલામતી શૂઝ, જેકેટ્સ અને અન્ય સંસાધનોની ઉપલબ્ધતા અને સમયસર પુરવઠા વિશે પૂછપરછ કરી હતી.
આજે રેલવેના જીએમ સાહેબ અને ડીઆરએમ સાહેબ સહિતની આખી ટીમ જેના વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એ અંતર્ગત નવા ડેવલપમેન્ટ અંતર્ગત જોવા માટે અને રેલવે દ્વારા વધુમાં વધુ સેવા કેવી રીતે આપી શકાય એના પરીક્ષણ માટે આજે અહીંયા મહેસાણા ખાતે પધાર્યા છે. આપ સૌને મારે જાણકારી એટલા માટે આપવી છે કે મહેસાણાના વગેરે થઈ ગયું છે. આપણા ટીબી રોડ ઉપરની જે આરયુબી બે પાસ થયેલા છે એનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થનાર છે. આવનારા દિવસોની અંદર રેલવે દ્વારા અહીંયા જે પ્લેટફોર્મની અંદર એક રેસ્ટોરન્ટ, એક મોલ આપણા મહેસાણા શહેરના પણ અંદર બનવાનો છે. રેલવે દ્વારા આખું આધુનિકીકરણ મહેસાણાથી અંબાજી આબુ રોડ સુધીની નવી લાઇનનું પણ કામ ચાલી રહ્યું છે. એટલે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા રેલવે મંત્રી અશ્વિનીજી જે પ્રકારે આખા દેશમાં રેલવેનું નેટવર્ક તૈયાર કરી અને લોકોની સુખાકારી થાય, લોકોને રેલવે દ્વારા વધુમાં વધુ પ્રવાસ થાય અને પર્યાવરણની પણ જાળવણી થાય, એટલે ઇલેક્ટ્રિક માધ્યમથી 100% જ્યારે રેલવે આખા દેશમાં થઈ ગયું છે ત્યારે મહેસાણા જિલ્લા અને મહેસાણાની આજુબાજુમાં જેટલા પણ ખેડૂતોના પણ પ્રશ્નો છે એના માટે રેલવે સકારાત્મક રીતે એના ઉકેલ માટે તૈયાર છે. જે આરયુબીના પ્રશ્નો છે એના માટે પણ રેલવે માટે ની સકારાત્મક ભૂમિકા છે. એટલે કુલ મિલાવીને રેલવે અને પ્રજાજનો બંને સાથે મળી અને દેશના વિકાસમાં કેવી રીતે સહભાગી થઈ શકાય એના માટેનો આખો આ માન્ય જીએમ સાહેબ અને ડીઆરએમ સાહેબના અધિકારીઓનો આજે પ્રવાસ છે. જિલ્લાના ધારાસભ્યશ્રીઓ પણ આજે ઉપસ્થિત છે. અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સહિતના લોકો, ડીઆરયુસીસીના, ઝેડઆરયુસીસીના પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. કુલ મિલાવીને રેલવે દ્વારા ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં વધુમાં વધુ લોકો ઉપયોગ થાય, સુખાકારી થાય અને ઝડપી ટ્રેનોનો લોકોને લાભ મળે એના માટે જે રેલવે તંત્ર માન્ય પ્રધાનમંત્રીજી અને અશ્વિની વૈષ્ણવજી જે પ્રયત્ન કરી રહ્યા છે, એમાં રેલવે મંત્રાલય એના ટાર્ગેટો પૂર્ણ કરવા માટે સતત પ્રયત્નશીલ છે અને એના ભાગરૂપે આજે જીએમ સાહેબ મહેસાણા પધાર્યા છે.
ખાસ કારણ કે ઘણા નાલા અને ઘણા પાણી ભરાવાની સમસ્યાના કારણે લોકો હેરાન થાય છે.
પ્રજાના પ્રશ્નો, જ્યારે વિકાસ થતો હોય ત્યારે પ્રશ્નો આવવા સહજ ભાવ છે. પ્રશ્નોનું નિરાકરણ તંત્ર સાથે બેસી, હમણાં જ આંબલિયાસણની વાત કરી તો આંબલિયાસણનો પ્રશ્ન અમે સાંસદ તરીકે મેં અને આપણા માન્ય લોકસભાના સાંસદ હરિભાઈ બંને સાથે મળી અને જે પ્રજાના પ્રશ્નો છે વિસ્તારના એ રેલવે સમક્ષ મૂકેલા છે અને રેલવે તંત્ર એના પ્રશ્નોનો ઉકેલ લાવે જ છે. પરંતુ જે સમય મર્યાદાની અંદર એ રેલવેના પ્રશ્નોની કેટલીક સમય મર્યાદા હોય છે. રેલવેનું તંત્રની કામ કરવાની એક પદ્ધતિ, ચોક્કસ પદ્ધતિ છે. એના કારણે જ્યારે કડીનો પ્રશ્ન હતો તો કડીના પ્રશ્નને પણ ઉકેલ માન્ય રેલવે મંત્રી દ્વારા અને જીએમ સાહેબ ને ડીઆરએમ સાહેબ દ્વારા ઉકેલાયો. એટલે આવા તમામ પ્રશ્નોનો ઉકેલ રેલવે તંત્ર પ્રજા સાથે સુખાકારી રીતે કેવી રીતે રહી શકાય, લોકોને સુવિધા આપવા માટે રેલવે છે, લોકોને દુઃખી કરવા માટે રેલવે નથી. એટલે પ્રશ્નો તો આવવાના, પણ એનો ઉકેલ સકારાત્મક લાવવામાં રેલવે તંત્ર હંમેશા પ્રજાની પડખે હોય છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.